રાપર તાલુકાનુ નુતન ત્રંબો ગામ એટલે કે વતન પ્રેમનું ઉત્તમ ઉદાહરણ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો મારે આજે વાત કરવી છે એક એવા ગામની કે જે ભૂકંપ પછી જેને કહેવું હોય તો કહી શકાય કે એક નૂતન ત્રંબો એટલે કે નવા ત્રંબોનું જે નિર્માણ થયું અને એમાં જે દાતા પરિવારોએ સહયોગ આપ્યો એ ક્યાંક ને ક્યાંક આખા તાલુકાને એમાંથી ધડો લેવા જેવો છે. ખાસ તો મારી સાથે અત્યારે રાપર તાલુકાના રાપર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને રાપર તાલુકાના રાજકારણમાં જેમનું ખૂબ મોટું કદ છે એવા ડોલરરાય ગોર છે, દાતા પરિવારના નરસિંહભાઈ ગાલા છે. ખાસ તો આજે નરસિંહભાઈ ગાલાના પૌત્ર વંશનો જન્મદિવસ હતો, એ નિમિત્તે આ અહીં શાળાના બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આ ગામના નિર્માણમાં જે આ ગામના જૈન સમાજનો મોટો ફાળો છે. દેવ, શું કહેશો? જરાક નજીક આવી જાઓ, તમે નજીક આવી જાઓ.
બે હજાર એકના ભૂકંપમાં ત્રંબો ગામ આખું ધ્વસ્ત થયું હતું અને ભૂકંપ પછીની પહેલી દિવાળી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ત્યારે મુખ્યમંત્રી હતા અને પ્રથમ દિવાળીએ એ અમારા ગામની વચ્ચે હાજર આવ્યા હતા. અમારા ગામ લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બનવા એમણે ગામની પરિસ્થિતિ જોઈ, આખું ગામ ધ્વસ્ત થયેલું હતું. અને એના પછી નક્કી એવું કર્યું કે જ્યાં રહેતા ત્યાં ડુંગરાળ વિસ્તાર હતો અને એના લીધે ભૂકંપનો માર વધારે સહન કરવો પડ્યો અને એક પણ મકાન એમ કહીએ કે ઊભું નહોતું રહી શક્યું, બધા મકાનો ધ્વસ્ત થયા હતા અને એમાં લગભગ ત્રીસેક લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. એના પછી ગામ લોકો સાથે બેસીને વાત કરવાનું થયું કે આપણે વિચારવું કે શું કરવું. તો વિચાર એવો આવ્યો કે જે રીતે દુર્ઘટના બની, ભૂકંપ આવ્યા પછી શાળાના બાળકો બધા રેલીમાં હતા છવ્વીસમી જાન્યુઆરીની, અને એ દરમિયાન રેલીમાં બજારની વચ્ચેથી પસાર થઈ રહ્યા હતા. બજારની બંને સાઈડોમાં જે દિવાલો હતી એ દિવાલોના પડવાથી બધા બાળકોના લગભગ સાતથી આઠ બાળકોના ત્યારે મરણ થયેલા. એટલે આ સાંકડી જગ્યા હતી. ગામ લોકો સાથે વાત થયા મુજબ એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે એવું વિચારીએ કે આ હવે પછી ભૂકંપ ઝોન વિસ્તાર છે તો આપણે એની સલામતી માટે રસ્તાને મોકળા કરવા પડે અને રસ્તા મોકળા હશે તો જ આપણે એમાંથી પ્રાણને બચાવી શકીએ. ભૂકંપથી લોકો મરતા નથી, મરે છે જે નિર્માણ થયેલા મકાનો, દિવાલો જ્યાં ક્યાંક ને ક્યાંક બનાવવામાં કચાશ રહેતી હોય એ પડવાના લીધે. પરંતુ સહમતિ થઈ નહીં. પછી વિચાર એવો આવે કે નજીકના વિસ્તારમાં ગામથી દોઢ કિલોમીટર દૂર એક ખેતીની જમીન હતી, એમાં જમીનમાં પછી ગામને દાતાઓ મળ્યા. છત્રીસ એકર જમીન દાતાઓએ ગામને આપી અને એમાં બધા પરિવારો સમને એક સરખા પ્લોટ આપી, એક સરખા મકાન બનાવવામાં આવ્યા, એક સરખા રસ્તા બનાવવામાં આવ્યા. અને એની સાથે સાથે દાતાઓએ ગામની અંદર ખૂટતી ઘણી બધી બીજી સેવાઓ, જેમ કે અત્યારે પ્રાથમિક શાળાનું જે મકાન છે એ ખૂબ વિશાળ જગ્યા, એ પ્લોટ ગામના દાતાશ્રીએ ભાઈ શ્રી રમેશભાઈએ ભેટ આપેલો છે ગામને. એ જ રીતે ગામની અંદર પંચાયત ઘર બનાવ્યું છે, એમાં પણ દાતાશ્રીએ પ્લોટ આપ્યો છે અને દાતાશ્રીએ જ મકાન બનાવી આપ્યું છે. એ જ રીતે અત્યારે આરોગ્ય સેન્ટર છે, એનું જે મકાન છે એના પ્લોટના પણ દાતા દ્વારા આ પ્લોટ મળ્યો. એના સિવાય આખે આખી પાણીની યોજનાઓ છે, એની અંદર પણ દાતાઓએ ખૂબ મોટો સહયોગ આપ્યો યોજના બનાવવા માટે, પાણીની લાઈન લઈ આવવા માટે, પાણીની મોટર લઈ આવવા માટે. આ બધું લોકભાગીદારી અને લોકોના સહકારથી આ ગામ ઊભું થયું છે. એમાં દરેક લોકોએ ભૂકંપ વખતે જેમણે જેમણે સ્વજનો ગુમાવ્યા એમના પરિવારજનો પણ અહીંયા રહે છે. ટૂંકમાં જો કહીએ કે એક સારું ઉદાહરણ આખા વિસ્તારને પૂરું પાડ્યું હોય આ ગામના દાતાઓએ, તો એ સરાહનીય છે. અને ખૂબ મોટા પ્રમાણમાં ત્યારે તકલીફ પણ હતી લોકોને, એમાંથી બહાર આવ્યા અને ગામનું સારી રીતે નિર્માણ થયું. ગામમાં અત્યારે સારામાં સારી રીતે વૃક્ષોનું માવજત થઈ રહી છે. તમે જોશો તો મોકળા રસ્તા છે, બધી પાયાની સેવા.
એટલે મતલબ કે જે ટાઉન પ્લાનિંગથી આખે આખા ગામનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મેં હમણાં જોયું તો તમારા ગામની વચ્ચે જે એક મકાનોની વચ્ચે જે ગેપ રાખવામાં આવ્યા, જે ભૂકંપ ઝોન પાંચમાં આવતા મકાનોમાં રાખવા જોઈએ, હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી કદાચ રાપર તાલુકામાં લગભગ કોઈ પણ ગામમાં આ રીતનું નિર્માણ નથી થયું, સિવાય કે અંજાર તાલુકાના ભીમાસર ગામની વાત કરીએ અલગ.
અમારું જ્યારે પ્રાથમિકતા હતી મકાન બનાવવા માટેની સંસ્થા અને સરકારના સહયોગથી, એમાં આપણા વિસ્તાર પ્રમાણે, લોકોની રહેણી કરણી પ્રમાણે લોકોની પોતાની પ્રાઇવસી હોય છે અને શક્ય હોય ત્યાં સુધી એકબીજાની દિવાલ એકબીજાને લાગે નહીં, તો એનાથી શું થાય કે એની પોતાની પ્રાઇવસી જળવાઈ રહે, એની મોકળાશ મળી રહે અને મકાનમાં તમે ચારે બાજુ ફરી શકો એ રીતનું મકાનનું પ્લાનિંગ કરવામાં આવે. મકાન બનાવ્યા પછી જે વરંડો બનાવ્યો છે, વરંડાની અંદર તમે મોકળી જગ્યા મળશે, તમને આરામથી તમે રહી શકો. અને એના સિવાય જે પ્લોટ મળ્યા છે બધાને, એમાં વધારાનું એક મકાન પણ બનાવી શકીએ એટલા મોટા પ્લોટ દરેક પરિવારને આપવામાં આવ્યા છે.
જી, ખાસ તો આપણે દાતાઓની મને હમણાં જ રામદેવભાઈએ જ વાત કરી હતી કે અમારા પ્રવીણભાઈ કરમણભાઈ ગાલા એક જ દાતાએ જે આખે આખી લાઈન પાણીની હતી, પાણીનો જે પ્રોબ્લેમ હતો એટલે એક જ દાતા એ આખી આખી લાઈન. એટલે કહેવાનો મતલબ મારો એ છે દેવ કે આ દાતાઓએ જે કાંઈ તમારું ખૂબ માર્ગદર્શન રહ્યું છે. હું મુંબઈ ગયો તો પ્રવીણભાઈ નરસિંહભાઈ એ વખતે તમને યાદ કર્યા હતા. પણ જે ગામની બાંધણી છે, ગામની ગામમાં જે આપવામાં આવેલી સુવિધાઓ છે, ખાસ તો એમાં કયા એવા દાતાઓ હતા કે જે જેમનું આ વિઝન હતું, જેમની દ્રષ્ટિ હતી?
શરૂઆતના ગાળામાં જ્યારે આખા ગામની વસાવવાની વાત હતી ત્યારે અમને સ્વર્ગસ્થ રતનસિંહ નપુભાઈ શાહ, કે જેમના નામથી અમારું ગામ ઓળખાતું હતું, એમણે ખૂબ મોટો સહયોગ આપ્યો. એમની સાથે ખીમજીભાઈ શાહ છે, મણિલાલભાઈ શાહ છે, નવીનભાઈ નંદુ છે, ધનજીભાઈ બહુઆ છે, અમારા વસંતભાઈ શાહ છે. એને પછી હમણાં થોડા સમયથી લગભગ પંદરેક વર્ષથી નરસિંહભાઈ અને બીજા મિત્રો પણ ખૂબ સારો સહયોગ આપી રહ્યા છે. ગામના દરેક વિકાસ કામમાં એ લોકો અગ્રેસર છે અને ગામમાં દરેક જે બાંધકામો સાર્વજનિક બન્યા છે, મંદિર હોય તો ભલે, દરેક મંદિરોમાં દાતાઓ દ્વારા આપણે નિર્માણ કરવામાં આવ્યું છે અને દરેકની શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમા પ્રતિમાઓનું પણ ત્યાં સ્થાપન કરવામાં આવ્યું છે. અને આખા ગામને બે હજાર છમાં જ્યારે ગામ અહીંયા રહેવા આવ્યું ત્યારે આખા ગામને ભેગું કર્યું, એનો ઉત્સવ મનાવવામાં આવ્યો, ગામને વસાવવામાં આવ્યું, મંદિરોની સ્થાપના કરવામાં આવી. આ બધું સારી રીતે, ખૂબ સારી રીતે લોકોના સહકારથી સંપન્ન થયું હતું.
નરસિંહભાઈ, ખાસ તો આજે તમારા પૌત્ર વંશનો જન્મદિવસ છે, એ જન્મદિવસ નિમિત્તે તમે જે આ શાળાના બાળકોને ભોજન કરાવ્યું, ખાસ તમે મને જે વાત કરી હતી, દર્શક મિત્રો હું આપને જણાવી દઉં કે ભગવાન જ્યાં લક્ષ્મી જેને મળે છે એમના એના એમના સંતાનો પણ કુદરતી રીતે એમના સંસ્કારો એમનામાં કેળવાતા હોય છે. એટલે હમણાં મને વાત કરી રામદેવભાઈ દેવ નરસિંહભાઈ કે વંશ અને શતરંજનો ખૂબ શોખ છે. ખાસ તો તમારા પૌત્રની શતરંજ બાબતે અને તમારો જે ગામમાં સહકાર રહ્યો છે, શું કહેશો?
અમને તો આ સાથ સહકાર ગામનો મળતો જ રહે છે. મને આ જમાડો એટલે મને બચપન યાદ આવે કે હું તો ન ભણી શક્યો, પણ આ છોકરા ભણવા જોઈએ. મને મારા વડીલો ન ભણાવી શક્યા, પણ આ છોકરાઓ ભણવા જોઈએ. એનો મારો સંકલ્પ છે કે આ છોકરાઓ અભણ ન રહેવા જોઈએ.
બરાબર. શું કહેશો દેવ, ખાસ તો તમારા ગામમાં હવે ખૂટતી કડીઓ વિશે કે એવું કાંઈક કોઈ પણ?
ગામના ગામ ગામના વિકાસ માટે છેલ્લા દસ વર્ષથી સરપંચ કેશાભાઈ, અત્યારે એમનો દીકરો સરપંચ છે, ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને નાના મોટા વિકાસના બધા કામો એકસાથે થઈ રહ્યા છે અને લોકોને સાથે રાખી અને ગામના વિકાસ માટે બધા પ્રતિબદ્ધ છે.
મારા સરપંચ શું કહેશો? બસ હું પકડો, આ પકડો.
આપના આજે નૂતન ત્રંબો ગામના સ્કૂલની અંદર નરસિંહ કાકા, કોણભાઈ ગાલા, એમના પ્રવીણભાઈ ભાઈ, એમના સાથે છોકરાના દેશથી જમાડવાના, એમનો વિકાસથી આગળ વધવાના અને જમવાના એમ બહુ બહુ હેત છે. ખૂબ ખૂબ આભાર છે. ગામના પ્રતિ લોકો અમારા બાબુ કાકા છે, નરસિંહ કાકા છે, ડોરગાય અમારા ડોર કાકા ગૌર અમારા મહામંત્રી રહી ચૂકેલા, બધી રીતે સદસ્યો સચિવોના કચ્છના પણ બનેલા મંત્રી, એમને આખા લખપતથી કરીને આડે સુધી એમને પાર્ટીએ આપણાને આપ્યું છે. એમના ખૂબ ખૂબ આભાર. કાકા છે, આપ છે, રામ મહારાજ છે, એમના દીકરા અને મને પણ એ લોકોના સાથ સહકારથી આજે દસ વર્ષથી હું રાજ કરું છું. એમનો ખૂબ ખૂબ આભાર અને ગામનો પણ ખૂબ ખૂબ આભાર. અને ત્યાં બેઠા છીએ, બહુ સારું છે, એકદમ બહુ મજા આવે છે. અમારું ગામ બહુ સારું છે અને આ વસવાલો જે આ કર્યું છે કાર્યક્રમ બહુ સાચો છે. જય જય હિન્દ, જય ભારત.
દર્શક મિત્રો, મારી સાથે અત્યારે ગ્રામ્ય સેવા સંગઠનના સર્વે સર્વ એવા શૈલેષભાઈ કોઠારી છે. ત્રંબોના પ્રવીણભાઈ કરમનભાઈ ગાલા એટલે કે નરસિંહભાઈના નાનાભાઈ, એ તમારા ટ્રસ્ટી શું છે આપણા પ્રવીણભાઈ કોણ હા સંસ્થાથી જોડાયેલા છે. શું કહેશો ખાસ તો આ ગામ વિશે અને આ ગામના દાતાઓ?
નૂતન ત્રંબો એક ભૂકંપ થયા પછી જે કંઈ નવસર્જન થયું, આ નવસર્જનમાં એક પ્રેરણા મળી શકે તેવો ગામનો આ વિકાસ થયો છે. અને ખાસ કરીને જોવાની વસ્તુ એ છે કે નૂતન ત્રંબોની અંદર દરેક સમાજના વ્યક્તિઓ, આગેવાનો અને પ્રજાજનો સૌ કોઈ સાથે મળીને આ ગામનો વિકાસ કરેલો છે. અને અહીંના જે મુંબઈ જે પ્રવીણભાઈ છે, નરસિંહભાઈ છે, એ સૌ અહીંયા ગામ પ્રત્યે વિશેષ લાગણી ધરાવે છે અને વાગડ પ્રત્યે લાગણી ધરાવે છે. અને બહુ મને ખાસ પરિચય નથી, પણ જે ડોલર મહારાજ ખરા, એમને આ ગ્રામ પ્રત્યે ઘણી જ લાગણી છે અને આ ગામનો વિકાસ કેમ થાય એ એમનું એક સતત એમનું એક ધ્યેય રહેલું છે. અને આજે વંશ જે નરસિંહભાઈના પૌત્ર વંશના જન્મદિવસ નિમિત્તે મને જે આમંત્રણ કર્યો તે માટે હું નરસિંહભાઈનો ખૂબ ખૂબ આભારી છું.
ખાસ તો પંચાયતની વાત આવે એટલે એમાં અત્યારે વીસી એક મહત્ત્વનું અંગ બની ગયો છે. ત્રંબો ગ્રામ પંચાયતના વીસી અને ખાસ તો ગામના ભૂદેવ એવા રામદેવભાઈ. રામદેવભાઈ, શું કહેશો તમારા ગામ વિશે?
અમારે નૂતન ત્રંબો ભૂકંપ પછી જે બનાવવામાં આવ્યું, મારા પપ્પા છે, ગામના જૈન લોકો છે, અમારા ગામના એક્ટિવ સરપંચ અત્યારે જે હવે મળ્યા છે એમને દસ વર્ષ થયા, બહુ એક્ટિવ છે, ગામનો બહુ સારો વિકાસ થયો છે અને જૈન સમાજનો ખૂબ મોટો ફાળો છે. આ ત્રંબો નૂતન ત્રંબો બનાવવા પાછળ જૈન સમાજનો જેટલો ફાળો છે એમાં પ્રવીણભાઈ કહો તો ભલે, નવીનભાઈ કહો તો ભલે, પ્રવીણભાઈ ભાણજી કહો તો ભલે, રમેશભાઈ કહો તો ભલે, જેટલા નામ લ્યો એટલા ઓછા છે, બરોબર, એટલા જ દાતાઓ છે. અમારે સરકાર શ્રી તરફથી પણ બહુ સારો સાથ સહકારમાં મળ્યો છે. ખાસ કરીને પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા હોય, વિરેન્દ્રસિંહ હોય કે અમીરસિંહજી હોય, અમારા ગામની સતત મુલાકાત પણ લીધી છે આ લોકોએ, બધા રાજકીય માણસોએ. અને અમારા એક્ટિવ સરપંચ છે, મારા પપ્પા છે. પછી ગામનો વિકાસમાં કાંઈ અમુક કડીઓ ખૂટે છે હજી, એ આજ નહીં તો બે પાંચ વર્ષમાં થઈ જશે પૂર્ણ. બાકી અમારું આ ગામ નૂતન વન ગામ છે, નૂતન ત્રંબો, એને નૂતન વન કહીએ તો કે કહેવાય કહેવાય ભૂકંપ પછી જે બનેલું સ્વર્ગ છે તો સ્વર્ગ છે અમારું ગામ આ આજની તારીખમાં.
તો દર્શક મિત્રો, આ હતા આ હતી નૂતન ત્રંબોની ગાથા. ખાસ તો જ્યારે દાતાઓ મળતા હોય અને દાતાઓની દ્રષ્ટિ હોય, પૈસા ઘણા પાયે હોય છે, પણ એનું એને એને લક્ષ્મી બનાવવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ આ નૂતન ત્રંબોએ કર્યું. ઘનશ્યામ બારોટ, maa_news_live, Trambo, Rapar.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.